Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લીલા લસણ અને લીલી ડુંગળીથી ભરપૂર ભરેલો બાજરાનો રોટલો બનાવીશું. શિયાળામાં લીલું લસણ અને લીલી ડુંગળી ખૂબ જ આવે છે અને તે શિયાળામાં ખૂબ જ લાભદાયક છે. તો ચાલો કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલો રોટલાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે કાઠિયાવાડી ભરેલો રોટલો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એનું સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે છે ને મેં પેન ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણે એક ચમચી આપણે ઘી એડ કરશું અને થોડું આપણે સિંગ તેલ એડ કરશું. તમે એકલા તેલમાં પણ બનાવી શકો અને એકલા ઘીમાં પણ બનાવી શકો. અડધી ચમચી આપણે જીરું એડ કરશું, થોડી આપણે હિંગ એડ કરશું અને અડધી ચમચી આપણે તલ એડ કરશું. અને આ લીલું લસણ છે અને આ લીલી ડુંગળી છે, જેનો સફેદનો ઉપરનો જે ભાગ આવે છે ને એ આપણે લેવાનો છે. એને આપણે વઘારમાં જ એડ કરી દઈ. આને છે ને થોડી વાર આપણે સાતરી લઈશું. હવે છે ને 2 ચમચી મેં આદુ મરચાં લીધા છે. આપણે તીખાસ માટે આદુ મરચાંનો ઉપયોગ કરવાનો છે, એટલે આદુ મરચાં એડ કરી દઈએ આપણે. અને આદુ મરચાંની આપણે સરસ સાતરી લઈશું. થોડી આપણે હળદર એડ કરશું અને ખાલી સ્વાદ માટે સરસ મજાનો આપણે ગરમ મસાલો એડ કરશું. આમાં લાલ મરચાંનો આપણે ઉપયોગ નથી કરવાનો. આ લીલું લસણ છે એના લીલા પાન છે અને આ લીલી ડુંગળી છે ને એના પણ ગ્રીન પાન છે. તો આ બંનેને આપણે એડ કરી દઈએ અંદર, ઉપરથી આપણે એડ કરશું. હવે આ બધા મસાલા એકદમ સરસ સતરાઈ ગયા છે. તો આપણે આ મેથી છે ને મેં ઝીણી સમારીને કટ કરીને રાખી છે, આપણે મેથી એડ કરી દઈ. અને આ લીલી કોથમીર છે તો એને પણ આપણે એડ કરી દઈ.
અત્યારે આમાં આપણે મીઠું એડ નથી કરવાનું. આપણે મીઠું ઠંડુ થઈ જાય ને પાછળથી એડ કરશું. બસ આપણે આટલું જ સાતરવાનું છે, બહુ ઓવરકુક નથી કરવાનું. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું અને આ સ્ટફિંગને આપણે ઠંડુ કરવા રાખી દઈએ. હવે આપણે એક બાઉલમાં ઠંડુ કરવા માટે રાખી દઈએ. હવે છે ને આ સ્ટફિંગને આપણે ઠંડુ કરવા રાખી દઈએ. આપણે આ ઠંડુ થાય છે ને ત્યાં સુધી આમાં આપણે સરસ મજાનો લોટ બાંધી લઈએ બાજરાનો. હવે છે ને રોટલા માટે આપણે બાજરાનો લોટ લીધો છે, તો આપણે લોટને ચારી લઈશું પહેલાં. તો 2 કપ આપણે લેશું. હવે છે ને અડધી ચમચી આપણે નિમક એડ કરશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધશું સરસ મજાનો. જ્યારે આપણે બાજરાનો લોટનો રોટલા માટેનો બાંધતા હોય ત્યારે આપણે થોડું થોડું પાણી એડ કરીને જ આપણે લોટ બાંધવાનો, એક સામટું નહીં. આપણે થોડું થોડું લોટ પાણી એડ કરીને લોટ બાંધશું ને તો પહેલાં આપણે લોટને કઠણ રાખવાનો, પછી છે ને ખૂબ મસરવાનો અને થોડું થોડું પાણી એડ કરતા જાય ને મસરતા જવાનો છે. જો આપણે બાજરાનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, પણ બાજરાના લોટમાં છે ને આ રીતે આપણે બાંધવાથી જો તળિયા તળિયા થાય છે, તો બાજરાના લોટની એક ખાસિયત હોય છે કે એને ખૂબ મસરવો પડશે ત્યારે એ સ્મૂથ સરસ લોટ થાય છે. આપણે થોડું પાણી એડ કરશું અને ખૂબ સરસ મજાનો આપણે પહેલાં મસરી લઈશું. આ લોટને આપણે જેમ મસરશું ને એમ એકદમ સરસ તૈયાર થાય છે. એટલે 5 મિનિટ સુધી આ રીતે આપણે મસરવાનો, જેટલો મસરશો ને એટલો સરસ રોટલો થશે. જે એકદમ સ્મૂધ આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો રોટલા માટેનો. હવે છે ને આ રોટલાને આપણે 2 ભાગ કરી લઈશું.
હવે આ લોટમાંથી આપણે ભરેલો રોટલો બનાવીશું. હવે આપણો સરસ લોટ તૈયાર છે ને, તો આપણે રોટલો ટીપી નાખીશું અને અંદર વચ્ચે આપણે સ્ટફિંગ ભરશું. આપણે 2 ચમચી ભરશું અને આ રીતે આપણે પ્રેસ કરતા જશું. હવે છે ને આપણું સ્ટફિંગ ભરાઈ ગયું છે. હવે રોટલો ટીપી લઈએ આપણે. હવે છે ને આપણો રોટલો સરસ મજાનો ટીપાઈ ગયો છે અને મેં તાવડી છે ને ગરમ કરવા માટે રાખી છે. તાવડીને છે ને 5 મિનિટથી આપણે ગરમ કરવાની, પછી જ આપણે રોટલો એડ કરવાનો. આપણી તાવડી એકદમ સરસ ગરમ હોય ને તો વાંધો ન આવે, તરત જ આપણો રોટલો ખુલી જાય, નહીંતર શું તાવડી જોડે ચોંટી જાય આપણો રોટલો. આપણે છે ને બધી સાઈડ શેકતા એકદમ સરસ આપણો ભરેલો રોટલો તૈયાર થઈ ગયો છે. તો આપણે એક પ્લેટમાં લઈ લઈએ. રોટલા ઉપર છે ને આપણે થોડું ઘી લગાવશું આ રીતે. હવે આ રીતે આપણે છરીથી પ્રેસ કરશું. આપણે પહેલો રોટલો બનાવ્યો ને એ આપણે હાથથી ટીપી અને તાવડી પર બનાવ્યો હતો, અને આ રોટલો છે ને આપણે લોઢી ઉપર બનાવીશું, જે વણીને બનાવીશું. હવે પાટલી ઉપર આપણે થોડો કોરો લોટ એડ કરશું આ રીતે, અને ઉપર પણ આપણે એડ કરશું રોટલાને. હવે આપણે આ સ્ટફિંગ ભરશું, એમાં 2 ચમચી ભરશું અને આ રીતે પ્રેસ કરી અને આપણે બંધ કરી દઈશું.
આ ભરેલા બાજરાના રોટલાને આપણે હાથથી એકદમ સરસ આ રીતે થોભી લેશું. હવે છે ને મેં લોઢી ગરમ કરવા માટે રાખી દીધી છે, તો લોઢી ઉપર છે ને આ રોટલાને આપણે રાખી દઈશું. હવે છે ને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આ રોટલા ઉપર આપણે ઉપરથી લોઢી ઉપર જ ઘી આ રીતે સ્પ્રેડ કરશું. અને ઉપર પણ આ રીતે ઘી લગાવી દઈશું. આ રોટલાને આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. તો આપણો ભરેલો રોટલો તૈયાર છે. લોઢી ઉપર પણ આપણે એને પણ પ્લેટમાં લઈ લઈશું. આપણો છે ને બાજરાનો ભરેલો રોટલો એકદમ સરસ સ્ટફિંગ વાળો તૈયાર થયો છે. તો આપણે દહીંની જોડે આ રોટલાને સર્વ કરશું. આપણો હેલ્ધી અને ટેસ્ટી એવો બાજરાનો રોટલો ભરેલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. આ તમે સવારના નાસ્તામાં ચાની જોડે કે રાતના ડિનરની જોડે તમે ખાઈ શકો. જો મારા આ ભરેલા રોટલાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ભરેલા બાજરા રોટલાની તમને રેસીપી કેવી લાગી. Thank you.